ખૂબ સાચી અને સમજવા જેવી વાત, સમાજની હકીકત કડવું છે પણ સત્ય છે, અને સત્ય છે એટલે સ્વીકારવું પડે આપણે પણ, કે વધારે પડતા આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં લોકો બ્લોક શું કામ થાય છે? શું એને કોઈ દુશ્મની છે? નહીં. કારણ કે બ્લોક થવાનું માત્ર એક જ કારણ છે, આપણે કોઈના વિશે ખરાબ કમેન્ટ કરીએ એટલે આપણને સામેવાળો વ્યક્તિ સારો હોય તો એને એ બ્લોક કરવા જ પડે. કારણ કે આપણે હજારો લોકોની વચ્ચે આપણે કોઈ પણ વ્યક્તિને ખરાબ કમેન્ટ કરી નાખીએ, એના વિશે ખરાબ મેસેજ કરી નાખીએ જાહેરમાં, એટલે એ વ્યક્તિ ગમે એ ના છૂટકે પણ એને સામેવાળાને બ્લોક કરવો જ પડે. કારણ કે વર્તને કરીને માણસ દુઃખી થાય છે. કહેવાય ને કે આપણે વર્તન અને વાણીએ કરીને માણસ દુઃખી થાય, એ કહેવત કાંઈ ખોટી નથી. એટલે સમાજમાં આવા ઘણા લોકો હોય છે જે હજારો મોઢે સોશિયલ મીડિયામાં બ્લોક થતા હોય છે. એનું કારણ માત્ર એક જ છે કે શું એ કાંઈ દુશ્મન છે? નહીં, પણ એને ખરાબ કમેન્ટ કરી હોય ને સોશિયલ મીડિયામાં તો એક લોકો તો ના હોય, અનેક લોકો જોતા હોય, અને ખરાબ કમેન્ટ કરે એટલે સામેવાળો વ્યક્તિ ઓળખતો ના હોય, જાણતો ના હોય, જે હોય એ, પણ એને પછી સામેવાળાને બ્લોક કરવો જ પડે. ઓળખતો હોય તોય બ્લોક કરવો પડે, કારણ કે આપણે મનફાવે એમ કોઈના વિશે બોલી જાય એટલે સામેવાળો વ્યક્તિ બ્લોક કરવાનો જ છે. એટલે આ સમાજની એક હકીકત છે, એક વાસ્તવિકતા છે કે માણસને છે ને કોઈ પણ વ્યક્તિ ગમે હોય ને પણ એના માટે ખરાબ કમેન્ટ તો કરવી જ ના જોઈએ, ખાસ કરીને કોઈ સ્ત્રીને, બરોબર છે? કારણ કે જરૂરી નથી કે એ તમને બાંધીને પાછો એનો ઉત્તર આપે, એ બ્લોક જ કરી દે. કારણ કે એ તમે કમેન્ટ કરી હોય કે એ થોડાક બાંધવા આવવાના છે. અને એ સામેવાળા વ્યક્તિ એવું ઈચ્છતો હોય કે એના જેવા આપણે થોડાક છીએ કે બાંધશું કે એના એ કમેન્ટ કરે એમ સામે આપણે કમેન્ટ કરી દેવું એમ. નહીં, એવું નહીં કરે, એ બ્લોક જ કરશે ને એટલે જ બ્લોક થાય છે ને બ્લોક થવાનું આ જ કારણ છે, બીજું કોઈ કારણ નથી, બરોબર છે? એટલે હંમેશા યાદ રાખવું કે કોઈ પણ વ્યક્તિની સામે સારું વર્તન કરવું અને સારા કમેન્ટ કરવા, બરોબર છે? બાકી કાંઈ લઈ આવ્યા નથી ને કાંઈ લઈ જવાનું નથી, બરોબર? એ તો તમે ને હું બધાય જાણીએ, ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જવાનું. પણ આપણે વર્તન સારું કરવું, કોઈના માટે કમેન્ટ સારી કરવી, જેને લીધે એને કોઈ તકલીફ ન પડે. કારણ કે ફરી એક વખત કે આપણે કમેન્ટ કરતા હોય તો આપણે એકલા જ ના હોય, બધા લોકો હોય કમેન્ટ સાંભળવાળા. કંઈ જરૂરી નથી કે એ જેને આપણે કમેન્ટ કરી હોય એ માણસ ઉપર જ આક્ષેપ હોય કે એ માણસ જ ખરાબ હોય. ઘણી વખત કમેન્ટ કરવાવાળો જ ખરાબ હોય, બધા જાણતા હોય કાંઈ હું, પણ કોઈને મોઢે કહેવા જવાનું હોય એ સમજવાનું હોય મનમાં, સાચું ને?